નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક ટે ન્યૂઝ વડોદરા શહેરના ગોત્રી ન્યૂ અલકાપુરી વિસ્તારમાં ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોનું ઉદઘાટન કરવામાં આવ્યું છે પિનલ શાહ જેમણે રિબન કાપીને આ સ્ટુડિયોનું ઉદઘાટન કર્યું છે સ્ટુડિયોનું ઉદઘાટન હોય જ્યાં બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી પેઇન્ટિંગ્સ અહીં ખુલ્લી મૂકવામાં આવી છે ચાલીસ જેટલા બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી ખૂબ જ અદ્ભુત પેઇન્ટિંગ્સ અહીં પ્રદર્શનમાં ખુલ્લી મૂકવામાં આવી છે ખાસ કરીને વાત કરીએ રિપલ મહેતા અને તેમનો પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યો હતો આ સ્ટુડિયોનું જ્યારે ઉદઘાટન કરવામાં આવ્યું હોય ત્યારે વાત કરીએ રિપલ મહેતા કે જેઓ ખૂબ જ કિશોર અવસ્થામાં હતા ત્યારથી જ તેમને આર્ટમાં ખૂબ જ રસ હતો એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે તેઓ શીખેલા છે અને દિવ્યાંગ બાળકોને તેઓ આર્ટ શીખવાડે છે ઘણું બધું તેઓ દિવ્યાંગો માટે કરતા હોય છે આજે જ્યારે ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોનું ઉદ્ઘાટન થયું હોય ત્યારે તેઓ દ્વારા ખાસ એક્ઝિબિશન કહી શકાય કે જે બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી પેઇન્ટિંગ્સ જે અહીં રજૂ કરવામાં આવી હતી રીપલ મેમના ક્રિએટર આર્ટ્સ સ્ટુડિયોમાં આજે હું આવી છું અહીંના બાળકોનું વર્ક જોઈને ખૂબ ખુશી થાય છે કે અત્યારે જે બાળકો દિવસભર મોબાઈલ માંગતા હોય છે એવા બાળકોને જોયા હોય છે એની સામે અહીંયા બાળકો ત્રણથી ચાર કલાક કોન્સ્ટન્ટ બેસીને આટલું સરસ નાનું નાનું ઓબ્ઝર્વેશન અને ફોકસ કરીને વર્ક કરી રહ્યા છે તો અહીંયા મેમના હું બે યુએસપી સ્પેશિયલ બધાને કહીશ કે જે દિવ્યાંગ બાળકોને ફ્રીમાં કરાવે છે અને એના સાથે દરેક મેડિકલ સ્ટુડન્ટ્સને અગર જ્યારે પણ એવું લાગે કે એમને ડિપ્રેશન કે કંઈ છે તો એમના સેમિનાર્સ અને વર્કશોપ્સ એ લોકોને પણ હેલ્પ કરે છે એટલે મેમ પોતે બાવીસ વર્ષથી ફાઇન આર્ટ્સથી આ એક્સપિરિયન્સ જે છે એના માટે આજે સ્ટુડિયો ઓપન કર્યો છે અને એમની પાસે પાંચ વર્ષથી લઈને પચાસ વર્ષના ઉંમરના લોકો આવે છે અને પોતાની હેપીનેસ સ્ટુડિયો હું આને કહી શકીશ કે અહીંયા એક અલગ પોઝિટિવિટી છે તો યુ શુડ આઈ એક્સપ્લોર હિયર થેન્ક યુ સો મચ ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયો ન્યૂ અલકાપુરીમાં અહીંયા અમે લોકોએ આજે ઓપનિંગ કર્યું છે ખૂબ જ સારો લોકોનો અમને પ્રતિસાદ મળી રહ્યો છે મેડિકલના સ્ટુડન્ટ દિવ્યાંગ બાળક આપણે ત્યાં આવી અને સ્વીપરના છોકરાઓ આવીને આપણે ત્યાં ડ્રોઈંગ કરે છે લગભગ ત્રણથી સાડા ત્રણ કલાક બેસે છે કોઈ મોબાઈલના એડિક્ટેડ હોય કે બીજી કોઈ પણ એવી વસ્તુ હોય કે જેમણે એણે બંધણી રાખ્યા છે બધું છોડીને શાંતિથી બેસીને ડ્રોઈંગ કરે છે અને આપણને આજે ખૂબ સરસ રિસ્પોન્સ આ એરિયામાં મળ્યો છે હું એવું કહું છું કે કોઈ પણ ફીઝ કે કોઈ પણ ઘરે મટિરિયલ પડ્યું હોય કે કોઈ પણ તમને એવું રોકતું હોય કે અહીંયા નહીં જવાનું આપણે યુટ્યુબથી આ વસ્તુ શીખી લઈશું આ પણ હું એવું કહું છું કે ઓફલાઈન વસ્તુ તમને વધારે સારી રહેશે ઓફલાઈન કરતાં તમે સામેથી બેસીને મેડમ સાથે પ્રેક્ટિકલી કંઈક પૂછીને કંઈક બતાવીને કે મારી અહીંયા ભૂલ છે સુધારો સો વખત બગડશે સુધરશે પણ થોડુંક આપણે ઓફલાઈનને વધારે મહત્ત્વ આપી અને આવા ક્લાસીસ જોઈન્ટ કરી અને આગળ પોતાનું ભવિષ્ય ખૂબ સારું બને એના માટે આપણે પ્રયત્ન કરીએ એવી ભાવના